રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે અનેક શુભ સંયોગો બની રહ્યા છે. આ પાંચ રાશિઓ માટે સારા સમાચાર મળશે. હા મિત્રો, અક્ષય તૃતીયાના દિવસે આ પાંચ રાશિઓ બની રહી છે. જબરદસ્ત આર્થિક લાભ થશે. આ પાંચ રાશિના જાતકો હવે લક્ષ્મીની કૃપાથી આ પાંચ રાશિઓને મળવા જઈ રહ્યા છે મોટી સફળતા અને સારા સમાચાર. હા મિત્રો, હવે આ છ રાશિવાળાઓ માટે વૈશાખ શુક્લ પક્ષની ત્રીજના દિવસે અનેક શુભ યોગો બની રહ્યા છે, જેઓ માટે શુભ અને સમૃદ્ધિ સાબિત થશે. આ રાશિઓ તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે પાંચ ભાગ્યશાળી અને ધન્ય રાશિઓ કઈ છે જેને હવે ભારે આર્થિક લાભ થવાનો છે અને તેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમે આ વિડિયો જુઓ. આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ પાંચ રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. અક્ષય તૃતીયા તૃતીયાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. શાસ્ત્રોમાં આ તિથિને સ્વયંભૂ મુહૂર્ત કહેવામાં આવે છે. ખાસ કરીને દેવી લક્ષ્મી અને વિષ્ણુની પૂજા અક્ષય તૃતીયાના દિવસે કરવામાં આવે છે. અક્ષય તૃતીયા પર યોગ બની રહ્યા છે, જેમાં દસમી મેના રોજ અક્ષય તૃતીયા પર કેટલીક રાશિઓનું ભાગ્ય સોનાની જેમ ચમકશે, જે આ પાંચ રાશિઓ માટે શુભ રહેશે અને તેમને ધનવાન બનાવશે. લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓથી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે હવે આ છ રાશિના લોકોના જીવનના તમામ દુઃખ દૂર થઈ જશે અને હવે આ રાશિના લોકોના દુઃખ દૂર થઈ જશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી રાશિના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વર્ષે અક્ષય તૃતીયા એટલે કે વૈશાખ માસની શુક્લ પક્ષની તૃતીયા પર્વ છે. શુક્રવાર દસમી વીસ મે ઓગણીસો ચોવીસના રોજ અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ વર્ષે અક્ષય તૃતીયા દસમી મેના રોજ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ વર્ષે અક્ષય તૃતીયાના દિવસે ગજકેસરી યોગ અને ધન યોગ બની રહ્યા છે, જે આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. આ દિવસે મેષ રાશિમાં સૂર્ય અને શુક્રનો યુતિ છે, જેના કારણે શુક્રદિત્ય યોગ બની રહ્યો છે. આ સાથે મીન રાશિમાં મંગળ અને બુધના સંયોગથી ધન યોગ બની રહ્યો છે. શનિ મૂળ ત્રિકોણ રાશિમાં કુંભ રાશિમાં હોવાથી અને મંગળ મીન રાશિમાં હોવાથી અને ચંદ્ર વૃષભ રાશિમાં હોવાથી તેમાં ગજકેસરી યોગ બની રહ્યો છે. અક્ષય તૃતીયા પર ઘણા બધા રાજયોગની રચના પાંચ રાશિના લોકોને ધનવાન બનાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ગુજરાતી વોઇસ ચેનલનો આ વિડિયો લાઇક કરો અને કરો અને જય લખો. કોમેન્ટમાં માં લક્ષ્મી જણાવો કે જેથી કરીને તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો.
બાર રાશિઓથી ચમકી રહી છે માતા લક્ષ્મી. બાર રાશિઓમાંથી હવે આ પાંચ રાશિઓને કરોડપતિ બનાવવા જઈ રહી છે. આ છ રાશિઓ પર પડવા જઈ રહી છે. તો ચાલો જાણીએ કોણ છે ભાગ્યશાળી. ભાગ્યશાળી રાશિના જાતકો જેમને અક્ષય તૃતીયાના દિવસે સારા સમાચાર મળવાના છે. તો મિત્રો, આ યાદીમાં પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના લોકોને કહો કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસી છે, જેના કારણે લોકો અક્ષય તૃતીયા પર ધન યોગ બનવાના કારણે મેષ રાશિના જાતકોને આર્થિક લાભ થશે અને કરિયર અને બિઝનેસમાં વૃદ્ધિ થઈ શકે છે અને પારિવારિક જીવન પણ સુખી રહેશે. તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થવા જઈ રહી છે અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. હવે તમને દરેક બાજુથી આર્થિક ફાયદો થવાનો છે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને થોડો ફાયદો થવાનો છે. નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર. મેષ રાશિના જાતકોને તમારી પ્રમોશન જેવી શક્યતા છે. સાથે જ તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકોને તમે જે પણ કામ કરશો તેમાં ચોક્કસ સફળતા મળશે. આ સાથે જ અક્ષય તૃતીયાના દિવસે કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થઈ જશે. તમે નવી મિલકત અને વાહન ખરીદી શકો છો. પ્રેમ સંબંધો માટે સાનુકૂળ રહેશે અને આ સાથે તમારા બધા અટકેલા કામ પૂર્ણ થશે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી મેષ રાશિના લોકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. જે કામમાં મૂકે છે તે પણ અખાત્રીજ એટલે કે અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થઈ જશે. મિત્રો, આ યાદીમાં આગામી રાશિ છે વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો અક્ષય તૃતીયાનો દિવસ વૃષભ રાશિના લોકો માટે વરદાનરૂપ સાબિત થશે. દેવી લક્ષ્મીની કૃપાથી લાંબા સમયથી પેન્ડિંગ રહેલા તમારા બધા કામ હવે અક્ષયના દિવસે બધા માટે વરદાન સાબિત થશે. તૃતીયા દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા કામ અટકી જશે. જે લાંબા સમયથી અટકેલા હતા તે હવે અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થશે. સાથે જ ધનની બાબતમાં પણ ઘણી પ્રગતિ થશે. નોકરી અને ધંધામાં તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. હા મિત્રો, માતા લક્ષ્મીની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ દૂર થશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી પેન્ડિંગ રહેલા તમામ કાર્યો હવે તમારા માટે સફળતાપૂર્વક પૂર્ણ થઈ જશે. તમારા પર દેવી લક્ષ્મીની વર્ષા થઈ રહી છે. તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો, જેથી કરીને તમે તમારા જીવનમાં સફળતાનો ઝંડો ફરકાવશો. હવે તમારી સુંદરતા જોવા મળશે. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે, સાથે જ આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે.
બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે અને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. આ સાથે સંબંધ વધુ મજબૂત બનશે. જૂના રોકાણથી તમને લાભ મળી શકે છે. તમે શેર સટ્ટાબાજીમાં સારું નામ કમાઈ શકો છો અને તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. નાબૂદ થશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે વૃષભ રાશિના લોકો માટે તમારું જીવન બદલાઈ જશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની કૃપા રહેશે અને દરેક કામમાં ભાગ્ય તેમની પડખે રહેશે. તેમને નોકરીમાં પ્રમોશન મળશે અને મોટું પદ પણ મળી શકે છે. જે લોકો બેરોજગાર છે તેમની આવકમાં વધારો થઈ શકે છે. જો તમે પહેલા રોકાણ કર્યું હશે તો તમને તેનો ફાયદો મળશે. એવું કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ સારો રહેવાનો છે. આ યાદીની આગળની રાશિ જાણી લો. જો તમે હજુ સુધી ગુજરાતી અવાજ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મીન રાશિના લોકોને જણાવો કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને ઘણી મોટી સફળતાઓ મળશે અને મીન રાશિના લોકોને આ સમયે ષષ્ઠ યોગ અને માલવ્ય યોગ મળી શકે છે. અક્ષય તૃતીયા પર મીન રાશિના જાતકોને ધન અને સંપત્તિની પ્રાપ્તિ થવાની સંભાવના છે. તેની સાથે જ તમારું માનસન્માન પણ વધશે. તમારી ખુશીની કોઈ સીમા ન રહે. અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમને તમારા સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિની ઘણી તકો મળશે. તે મીન રાશિના લોકોને જણાવો. અક્ષય તૃતીયાના દિવસે મીન રાશિના લોકોને કહો કે લક્ષ્મીની કૃપાથી મીન રાશિના લોકો ઉપર ધનનો વરસાદ થવાનો છે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તમને ઈચ્છિત રોજગાર મળશે. તમે વિદેશ જઈને અભ્યાસ કરી શકો છો. જો તમારું કોઈ સપનું હોય તો તે પૂરું પણ થઈ શકે છે. મિત્રો, મીન રાશિના લોકો જે પણ કામ કરે છે, તમે તમારો હાથ મૂકો, તે ખીલશે અને સમૃદ્ધ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે વિદેશ જવાની તક મળશે. અપરિણિત લોકો માટે લગ્નની સારી તકો આવશે. તમને તમારા જીવનસાથીનો સાથ સાથ અને પ્રેમ મળશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી વૈશાખનો મહિનો તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મીન રાશિના લોકો માટે અખા તીજનો દિવસ સફળતાથી ભરેલો રહેશે અને તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. કાર્યસ્થળ પર તમામ સ્થિતિ તમારા પક્ષમાં રહેશે.
તમે એક પછી એક સફળતા પ્રાપ્ત કરશો. ઓફિસમાં તમારા સહકર્મીઓ સાથે પણ તમારો સારો તાલમેલ રહેશે. તમે જે પણ લક્ષ્ય નક્કી કર્યું છે તેમાં તમને સફળતા મળશે. આ ઉપરાંત તમારા માટે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો, આ સૂચિમાં આગળની રાશિ પર લક્ષ્મીની કૃપા છે, ધનુરાશિ છે. ધનુ રાશિના જાતકોને જણાવો કે આ સમયે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા બધા બગડેલા કામ પૂરા થવાના છે, જેના કારણે અક્ષય તૃતીયાના દિવસે તમારી સુખ સુવિધાઓ વધશે. ધનુ રાશિના લોકો પર સારી અસર પડશે અને દરેક મોરચે સફળતા મળશે. લક્ષ્મી, હવે તમને ખૂબ જ જલ્દી સારા સમાચાર મળવાના છે. ચાલો તમને જણાવીએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમને કંઈક એવું પ્રાપ્ત થશે જે તમને ખુશ કરશે. અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા પેન્ડિંગ કામ હવે સમય પર પૂર્ણ થઈ જશે. તમારી મનોકામના પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો પૂરો સહયોગ મળશે. અમે તમને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીનો અપાર આશીર્વાદ છે અને દેવી લક્ષ્મીની કૃપાથી તમારી ધન સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને ધનની પ્રાપ્તિ થશે અને દિવસભર સારા સમાચાર મળશે. તેમજ આ રાશિના લોકોની આવકમાં વધારો થશે. ધનુ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. તેમના ધંધામાં રોજ બમણો અને રાતે ચાર ગણો નફો થશે. જો તમારી પાસે કોઈ પૈસા બાકી છે તો તમને તે પૈસા જલ્દી જ મળી જશે અને સાથે જ તમારા ધંધામાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશી જ હશે, તેમાં ઘણો વધારો થશે. ધન અને અનેક પ્રકારનો લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા હવે તમને મળશે કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર વિશેષરૂપે વરસી રહી છે. પ્રમોશનની સાથે સાથે પગારમાં વધારો પણ તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા છે. તમારા જીવનની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. પરંતુ આ રાશિના લોકોને માત્ર આર્થિક લાભ જ મળશે.